vadodara ના અટલાદરા ખાતે ઇન્સ્ટિટયૂટ ઓફ ચાર્ટર્ડ Accountants of India દ્વારા આઈસીએઆઈ ભવન ખાતે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇન્સ્ટિટયૂટ ઓફ ચાર્ટર્ડ Accountants of India દ્વારા બેંક ઓડિટ વિષય ઉપર સેમિનાર રાખવામાં આવ્યો હતો, જેમાં મુંબઈ, અમદાવાદ, નાસિક અને vadodara બ્રાન્ચના ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ તથા બે હજાર પચીસ છવ્વીસ ડબલ્યુઆઈઆરસી ઓફિસ બેરર્સ ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં તમામનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પત્રકાર પરિષદમાં ડબલ્યુઆઈઆરસીના ચેરમેન સીએ ચેતન સૈયા, vadodara બ્રાન્ચના મેનેજર ધ્રુવિક પરીખ, સીએ પિયુષ ચાંદક, જીનલ સાવિયા, ફેનિલ શાહ સહિત ચાર્ટર્ડ એકાઉન્ટન્ટે સેમિનાર અંગે વિસ્તૃત માહિતી આપી હતી.
પ્રધાનમંત્રી એમ કહે છે કે સીએ ઇન્સ્ટિટ્યૂટ એ દેશના ઘડતરમાં ભાગીદાર છે અને એ વાતને સાર્થક કરતી રીતે અમે જેટલી બી ગવર્મેન્ટ એજન્સીઓ છે, ઇન્કમ ટેક્સ, જીએસટી, બીજા અન્ય બધા ડિપાર્ટમેન્ટ, એમને બધાને સીએ ઇન્સ્ટિટ્યૂટ બધા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ મેમ્બર્સ સપોર્ટ કરે છે. આજે જે આપણે લગભગ બે લાખ કરોડથી વધારે કલેક્શન્સ જોઈ રહ્યા છીએ કે ઇન્કમ ટેક્સના કલેક્શન્સ જોઈ રહ્યા છીએ, એમાં બધા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ મિત્રોનો ખૂબ જ મોટો સહયોગ છે. દરેકે દરેક પ્રેક્ટિશનર્સ એમના ક્લાયન્ટને મોટિવેટ કરે છે કે તમે સારી રીતે જે તમારા ટેક્સીસ ડ્યુ હોય એ ભરો અને એથી જ દેશનો આર્થિક વિકાસ થાય છે અને દેશમાં એક સમૃદ્ધિ આવે છે. અમે ઘણા બધા પ્રોગ્રામ્સ કરીએ છીએ જે અમારા મેમ્બરો માટે હોય છે, જનરલ પબ્લિક માટે હોય છે. ટેક્સ અને ફાઇનાન્સ લિટરેસીના અવેરનેસના પ્રોગ્રામ કરીએ છીએ. આઈસીએઆઈ એક પાર્લામેન્ટના અંડરમાં એસ્ટાબ્લિશ થયેલી સંસ્થા છે અને ભારતભરમાં અમારા લગભગ ચાર લાખ એંસી હજાર ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ મેમ્બર છે અને દસ લાખથી વધારે સ્ટુડન્ટ છે અને વિશ્વભરમાં આ સૌથી મોટી સંસ્થા છે.
બેંક બ્રાન્ચ ઓડિટના ઉપર એક ફૂલ ડે આખો સેમિનાર છે, જેમાં અ, મુંબઈથી, અમદાવાદથી, બધેથી faculties bank branch audit related બોલાવવામાં આવ્યા છે, જે મેમ્બર્સને ટ્રેન કરશે. સેકન્ડલી, અમારી આના પછી એક ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટમાં વિઝિટ છે, જેમાં પીસીઆઈટી અને સીસીઆઈટી બંનેને મળવાનું છે અને એ પછી એમએસ યુનિવર્સિટી અને પારુલ યુનિવર્સિટીના કોમર્સ ફેકલ્ટીના ડીન્સ અહીંયા આગળ આવી રહ્યા છે, એમની સાથે એક બ્રીફ ચર્ચા રહેશે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.